ભાવનગર જિલ્લા કલેકટરશ્રી ડૉ મનીષ કુમાર બંસલ દ્વારા વિવિધ પુલોનું ટેકનિકલ ટીમ સાથે નિરીક્ષણ. જિલ્લા કલેક્ટરશ્રીએ cable stayed bridge, Godavari bridge, Ghelo bridge, Kalubhar બ્રિજની સ્થળ મુલાકાત કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા તાત્કાલિક ધોરણે પુલોની સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી. મુખ્યમંત્રી શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં પુલોનું નિરીક્ષણ અને જરૂરી જણાય તો સમારકામ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે જિલ્લા કલેક્ટરશ્રી ડૉ મનીષકુમાર બંસલે તારીખ 14 જુલાઈના રોજ કેબલ સ્ટેઇંગ બ્રિજ તેમજ તારીખ 15 જુલાઈના રોજ ગોદાવરી બ્રિજ, ઘેલો બ્રિજ, કાળુભાર બ્રિજની ટેકનિકલ ટીમ સાથે મુલાકાત લીધી હતી અને કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ પુલની રચના, ફાઉન્ડેશન, બીમ, પિલર અને રોડ સરફેસની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. મુલાકાત સમયે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર શ્રી દિલીપભાઈ મેર સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.